ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા? મસ્ત મજાનો રોંઢો થઈ ગયો ને મસ્ત મજાનો. મારો ભાઈ શનિવાર હતો તે બપોરે સ્કૂલે જઈએ. આપણે અત્યારે જવું વંડા, કારણ કે ખેતર બિયારણ સોંપે છે, બિયારણ ઘટ્યું કપાસ છે. અત્યારે આપણે વંડા જવાનું છે ને આપણે ગાડી હાથમાં લઈ લીધી સાહેબ. હવે વંડા બાજુ નીકળી જાય. મિત્રો, આ રહી આપણી ગાડી. મસ્ત મજાનું બિયારણ લઈ આવ્યા અને આપણે મિત્રો આપણે ખેતર બાજુ નીકળી ગયા છે અને આ સો સા ને એવું બધું લઈને નીકળી ગયા. ખેતર દાડિયા મજૂર છે ને એ કપાસિયા સોંપે છે. ની પાછી આપણે આ જૂની ગાડી લઈને ઉડે જાય. ઓ મિત્રો, આ ઉડે જાય. અને કાંઈ નહીં, હાલો તમને હવે સીધો ખેતર જઈને મળું. થોડો રસ્તામાં ડિસ્ટર્બ થાવ એકચ્યુઅલીમાં. ચાલો ખેતર જઈને મળું. મિત્રો, આપણે મસ્ત મજાના ખેતર પૂગી ગયા છે ને જો અહીંયા તમને બતાવું, સામે તો કપાસિયા સોંપ પહેલાં અમે કપાસિયા સોંપે, જો તમને દેખાતું હશે પૈસા તો પણ આપણે અહીંયા મસ્ત મજાના કપાસિયા ઉગી ગયા છે. આપણે અહીંયા ટ્રેક્ટર પડ્યું છે. હું અહીંયા બાવળ નીચે તો બેઠો, ઝાડ કહેવાય, ત્યાં બેઠો રહું. અને એક કાંઈ નહીં, બીજું કાંઈ નથી કેવું મારે. શું કેવું તમે કહો, કોમેન્ટ કરી દો. મારા આગલા નવું કન્ટેન્ટમાં હું વ્લોગ બનાવવો છે. તમારો ભાઈ હમણાં ટકો કરાવ્યો હતો ને, વાળ થઈ ગયા મોટા હો, લાગો ને હીરો એમ છે તે. મિત્રો, અહીંયા સાંજે આપણે એક બીજા ખેતર છે, એ 5 વીઘાનું ખેતર છે. અહીંયા આપણે ત્યાં કપાસિયા દેવા જવાનું છે. અહીંયા સા પાઈને આપણે જો એ ખેતર જાવું. મિત્રો, અત્યારે હું ખેતરમાં આટા મારો નીકળી ગયો ને સામે જો તમને બતાવું, ત્યાં છે કૂવો. તો આગળ તમને કૂવો બતાવો, બહુ એટલે બહુ ઊંડો છે. જો મસ્ત મજાની અહીંયા કપાસ ઉગી જાય જોઈએ અને આ બિયારણની ઠેલી દેવા જાઉં છું આમ. તો મિત્રો, મારે કામ હતી પતી ગયો. ત્યારે ફૂલ છે ને થાકી ગયો છો, વાળ બહાર કાપેલા જો કપડાં બપડા બધું બગડી ગયું છે. તમને તો અહીંયા કૂવો છે નહીં બતાવું. જો આ મિત્રો બધી બાજુ અહીંયા વાડ છે. અહીંયા તો કૂવો બતાવું તમને, જો બહુ ઊંડો મિત્રો આ કૂવો. તો મિત્રો જો તમને જ બતાવું છે ને, બહુ ઊંડો કૂવો, જો તળિયે હાવ પાણી છે. જો મારે વીતા બીતા મિત્રો તમને બતાવવું પડે. જો કૂવો તો છે ને આપણે ટ્રેક્ટર પાસે સેઠે બેસી થાકી ગયો છે, પાણી બાણી પી લઈ. અને આ ઓલમોસ્ટ છે ને કપાસિયા સોપાઈ જવા જ આવ્યા છે. તો અહીંથી બીજા ખેતર જવાનું છે પાછું. સેઠે બેહું, પાણી બાણી પી લો, થોડીક ફાકી બાકી ખાઈ લઈ. પછી કહેતા ને ફાકી ખાવ છું. હા મિત્રો, અત્યારે હું આપણે નીકળી ગયા છીએ બીજા ખેતર ને આ એક 5 વીઘાનો ટુકડો છે ને એ આપણે કપાસિયા સોંપવાનો. આ તો 30 વીઘા, બીજું 30 વીઘા છે. અને આ અહીંયા હવે 5 વીઘા, 5 વીઘા પાસે જાય છે ને આ કપાસિયા સોંપી પછી આપણે ઘરે સીધા જો મસ્ત મજાને અહીંયા બાજુમાં વાડિયું છે. તો અને આપણે હવે સીધા ઓલા ખેતર જઈને અમે તમને સીધો મળું. આપણે મસ્ત મજાના અહીંયા ખેતર પહોંચી ગયા છીએ ને અહીંયા તો કાંટા નાખીને લેવા જોઈએ. જો અહીંથી છે ને આમ કુસા કરીને લેવા જોઈએ, પછી તમને મળું. તો મિત્રો, અત્યારે મસ્ત મજાના ખેતરથી વી આવ્યો છે ને અત્યારે ગામમાં પાદર બેઠો છું. તો હવે તમને સીધો કાલ સવારે મળું.
ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણે નવો વ્લોગ લઈને આવી છે ને આપણે અત્યારે જાય છીએ હોન્ડા, કારણ કે આ ટ્રેક્ટરના આગલા ટાયરમાં છે ને પડ્યું છે પંચર અને સારું મારું અવાજ નહીં આવે તો કાંઈ નહીં. તો ગામનો પુલ આવી ગયો છે, અત્યારે વરસાદ ચાલુ છે અને ધીમે ધીમે પાણી નથી જતું નેરામાં. તો હાલો હવે હોન્ડા પંચર છે ને મિત્રો આગલા ટ્રેક્ટરમાં આગલામાં પડ્યું છે, સામે આપણી વાડી છે. તો હાલો હવે હોન્ડામાં જઈને તમને ત્યાં જઈને મળું. તો હોન્ડા બાજુ નીકળી ગયા, પણ અત્યારે તમે જો ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, તમને કેમેરામાં દેખાતો હોય જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
તો મિત્રો, વંડા પગી જશે અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે ઘડીક પંચર કરવાનું રાખ્યું છે બંધ. તો મિત્રો, વરસાદ બંધ થઈ ગયો અને નવી આપણે ટ્યુબ નાખી દીધી છે.
મિત્રો મસ્ત મજાનું પંચર થઈ ગયું ને અત્યારે આપણે નીકળી ગયા ઘર બાજુ. જો.
તો મિત્રો, આપણે પાછા ઘર બાજુ નીકળી જશે ને આ વ્લોગ એનો પૂરો થાય. હું તમને નવો વ્લોગ સાથે ટાટા, બાય.